એ આલી મદદ, જય જવાન જય કિસાન. મિત્રો, આજે આપણે અવાણિયાવાડી આવી ગયા છે. આજે લગભગ સાત આઠ દિવસ પછી વાડીએની મુલાકાત લીધી આપણે. તો કે અહીંયા આપણે વાડીનું બધું કમ્પ્લીટ કામ તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે, ખાલી સાહ નાખવાનું એ બધું બાકી છે. બાકીનું આપણે આમાં થોડુંક બોડીનું કામકાજ છે. હવે એ હવે હજી માળિયા થોડુંક કામકાજ પૂરું થઈ જાય પછી અહીંયા આવી એટલે વરાઈ ગઈ. અને બોડીનું કોરામાં સડી ગઈ છે જોરદાર. અને આપણે કટિંગ કર્યો તો એને એક મહિનો ને દસ દિવસ થયા છે. આપણે માથાડા ઉપર ઉપરની વહી ગઈ જાય અમુક અમુક ઝાડવા તો ફર્સ્ટ ક્લાસ ગ્રોથ થઈ ગયો છે આનો. બીજું આપણે જરીક મોસંબીમાં આંટો મારીએ કે એમાં સાઇઝ મોટી થતી નથી, પાછું ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું, નવી કોરામણમાં બધે ઝાડ નાનું ફળ વધી ગયા છે આના, એટલે સાઇઝ રોકાઈ ગઈ છે હવે એમ.
થોડા ખેરી નાખ્યા હોત તો થાત.
ખેરા તો થાત થોડાક, પાછા એ ફૂલે આવી ગયા આમાં. લીંબુડી થઈ ગઈ છે જોરદારની ઘાટી, એમાં કાંઈ ફ્લાવરિંગ બહુ છે નહીં કંઈ. આગળના ફ્લાવર હતા એમાંથી થોડા થોડા થયા હતા એટલા ખોરે ઉતાર્યા છે. એવા કાચા હું આ ઉતારે?
ઈ ઉતારી લેવાય.
એ કાચા ન ઉતારે, રહેવા દે. એ બે દીકડે વાડી આવશે ખાવા થાય, રહેવા દે. એમાં વેડો નથી નાખવો આપણે. એ હાવ કાચા ન ઉતારાય એમાં, તારે શું એવા ઉતારીને કરવા?
ઘેરેથી નહોતું કીધું લીંબુ લઈ આવો.
હા, એ ઘેરેથી ભલે ને કીધું, હવે રહેવા દે, એમાં એ કંઈ નથી ઉતારવું હવે.
હાલ જાવ, હાલો હવે.
એ આંબાની કલમો કંઈક આ રીતની થઈ ગઈ હવે આપણી. પવનની બધી નમી જાય છે હવે. અહીં તો હવે આપણે થોડોક લોઢિયો ને બધા ખેતીના સાધન થોડાક ટ્રેક્ટરમાં ભરી જવાના છે, એટલે આપણે ટ્રેક્ટર લઈને આવી ગયા તો વાળીએ. પવન છે અત્યારે જોરદાર.
અવાજ.
તો મિત્રો, આપણે બપોર પહેલાં અવાણિયા વાડીએથી આપણે બધા સાધન લઈએ બધા ટ્રેક્ટરમાં, અને પછી બપોર થઈ ગયા હતા એટલે પછી આપણે મૂકી દીધું હતું. અને બપોર પછી આપણે આવીને થોડાક આ ટ્રેક્ટરના શીલા થઈ ગયા હતા, આપણે આમાં કામકાજ કર્યું હાંક્યું હતું ટેલર, એટલે એટલે એમાં પહેલાં રાપ હાંકી અને પછી આપણે ચાલુ કરી દીધો માઢામાં. એટલે આ રીતનું પહેલાં કંઈક ખેતર હતું આપણું, અત્યારે કરી દીધું આપણે આ રીતનું ફર્સ્ટ ક્લાસ રેવલ. હવે આ છે થોડું ઘણું ચાર પાંચ ઉથલ હાંકવાની, એ હાંકવાની ચાલુ કરી. હવે મિત્રો, આપણે આ ખેતરની અંદર બે અઢી મહિનાથી આમ તો કામ કરીએ, પણ એ બધું કામ આપણે કે ખેતીનું નહોતું, એ આપણું આ બધું સાઈડનું બધું પ્રોટેક્શનનું કામકાજ હતું. અને ખેતીનું કામ હવે આપણે સ્ટાર્ટ કર્યું. એટલે ખેતીનું કામ ત્યારે કહેવાય કે આપણે આની અંદર ખેતરની અંદર જે કંઈ આપણે કામકાજ ચાલુ કરીએ આપણે ટ્રેક્ટરથી પડું તૈયાર કરવાનું, એ આપણે ખેતીનું કામ ચાલુ કર્યું આજથી. હવે આજ માઢા લઈએ એટલે પછી અત્યારે ટાઈમ નહીં મળે તો આવતીકાલે આપણે આમાં ચોવીસની જારીના શાહ નાખવાના છે, તો હું તમને કાલે બતાવીશ કે આપણે કઈ રીતના શાહ નાખી. બાકી અત્યારે ખેતર થઈ ગયું છે એક નંબર મસ્ત. હવે આપણે આ દેશની અંદર પહેલી ફેરી આનું કરો ખેતી કામ કરવા વર્ગા છીએ. હવે જોઈએ આપણે આડો પાડોનું કામ કેવું હોય ને આપણું કેવું કામકાજ હોય. તમે મારા વિડીયોમાં જોતા રહેજો, આગળ આગળનું તમને મારું કામ બતાવીશ કે માંડવીનું શાહ નાખવાની થી લઈ અને વાવેતર કરીએ કેવું ઉગે, પછી એની અંદર શું કામ કરીએ ને કેવી મગફળી થાય એ બધું તમને હું બતાવીશ. અત્યારે ટ્રેનનો ટાઈમ થઈ ગયો છે, આવી ગઈ છે ટ્રેન. તો આજે ફાઇનલી જારી ફિટિંગ કરવાવાળા ભાઈઓ આવી ગયા ને આ રીતનું કંઈક ફિટિંગ કામ કરી દીધું ચાલુ.
પડતા જાય તમે નથી જોયા. ના, કેમ ફિટ કરતા હશે ને એ જ મગજમાં હતું કે કેમ ધોકા નાખતા હશે. મારા નણંદ કહેતા હતા કે
ક્યાં ગમ ગમા
ત્યાં વીરપુરમાં તારા બાજુ ત્યાં તમારે જ કાં તો જવાનું છે ફિટ કરવા. તમે જ જાઓ કે બીજે ક્યાંય ફિટ કરવા કે બીજા કોઈ હોય?
બધે લાકડ કાયમી આજ ધંધો છે.
નહીં નહીં, એટલે બીજા માણસો છે કે તમે જ છો?
છે ને
હા, તો ખબર નહીં હવે તમારો વારો આવે કે બીજા કોનો વારો આવે. એને ત્યાંથી જ લીધી છે, એને ફિટ કરવાની છે. હવે એની બે દીકમાં છે કા અડદ નીકળી ગયા છે એટલે એને ફિટ કરવાની છે અમારે.
હા, અડદ નીકળી ગયા ને એટલે હવે.
એ લોકો અહીંયાથી
તમારો આજ વારો આવી ગયો ને આજ નતો.
હમ
સારું ભાઈ આવી ગયો તે અમારે હવે આમાં
મારે એનામાં ઓરવાનું ચાલુ કરવું છે, એટલે હું ભાઈ ગારો થઈ જાય ભાઈ મજા ન આવે.
એનો મજા એ થશે.
એને અહીંયા ભાઈ ઢોરનું ને રોજડાનો ત્રાસ છે દુનિયાનો.
હા
રોજડા છે
હા
હા, રોજડા.
એ હો
હમ તમે તો પીઠિયાને કલર વીકી નાખશો હો ભાઈ, એમ નો હાલે ને.
રાખી.
મિત્રો, આપણે ગઈકાલે કીધું તેમ આપણે શાહ નાખવાનું કામકાજ ચાલુ હતું સવારનું, તો આ રીતના કંઈક શાહ નખાઈ ગયા છે. આપણે ચોવીની જારીએ ચાર હોશિયા પૂરી શાહ નાખ્યા અને જારી ફિટિંગ કરવાનું કામ હવે થોડું ઘણું બાકી છે, ખાલી સાત આઠ ગાળા ઓલી સાઈડ. બાકીનું કામ બધું થઈ ગયું છે, ખાલી આમાં નટ બોલ મારવાના બાકી છે. બાકી આ રીતનું જારીનું ફિનિશિંગ થઈ ગયું મસ્ત. હવે આની માથે એક વાયર આવશે ને પછી બે ઉપર કાંટારા વાયર આવશે. તો એ રીતનું હતું મિત્રો આજનું આપણું કામકાજ. હવે હવે પડી ગઈ હાય ને એટલે બાકી ઘરે. હવે કાલે પાછું થોડું ઘણું એ કામકાજ છે, પછી પાછું આપણે અવાણીએ કામ ચાલુ કરશું. તો ચાલો મિત્રો, મારા વિડીયો તમે જોતા રહેજો. પાછા કાલે નવા વિડીયામાં તમારી સાથે મુલાકાત કરીએ. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.